નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. સમી તાલુકાના વરાણા ખોડીયાર ધામ ખાતે વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજના બેતાલીસમાં સમૂહલગ્ન મહોત્સવ યોજાયો. તે ત્રેપન દીકરીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા, સાધુ સંતો અને સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિ.
પાટણ જિલ્લાના વઢિયાર પંથકના સમી ખાતે આવેલ વરાણા ખોડીયાર ધામ ખાતે વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજના બેતાલીસમાં ભવ્ય સમૂહલગ્ન યોજાયા, જેમાં ત્રેપન દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડેલ. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, મહાનુભાવો અને ઠાકોર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કાર્યક્રમના અધ્યક્ષ લવિંગજી ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય અને અમે હારેજના ધારાસભ્ય દિનેશજી ઠાકોર અને પૂર્વ મંત્રી દિલીપજી વિરાજી ઠાકોર, પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, ધારાસભ્ય નાગરજી ઠાકોર, ઠાકોર સમાજના પ્રમુખ મફાજી ઠાકોર, ભોપાજી ઠાકોર, દિલીપજી ઠાકોર, ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ ઠાકોર, બચુજી ઠાકોર, સુભાષજી ઠાકોર, મનુજી ઠાકોર, ગામના સરપંચ વરાણાના પ્રભુજી ઠાકોર અને મહામંત્રી માસુકજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય સમૂહલગ્ન યોજાયા હતા. મા ખોડિયારના આશીર્વાદ લઈ સમૂહલગ્નની અંદર દીકરા દીકરીઓને આશીર્વાદ આપવામાં આવ્યા. Reporter Chetan Panchal, Abhi crime news, Patan.
Thakor સમાજ સમી તાલુકા અંબાજી રતુજી ઠાકોર પ્રમુખ તરીકે દરેક સમાજે દરેક આ તાલુકામાં વસતા જેટલા આલમો છે એટલા એ ઠાકોર સમાજને સાથ સહકાર આપ્યો છે, તે બદલ એમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
ભાઈ, સ્વયંસેવકો જોઈ લે કઈ બાજુ કેટલી દીકરી બાકી.
વરાણા મારી મા ખોડિયાર દરેક સમાજને ખૂબ આગળ વધે એવી પણ હું વિનંતી કરું છું. ત્રેપન બેતાલીમાં સમૂહ લગન ત્રેપન વરઘડિયાને ભગવાન માતાજી માં ખોડિયાર ખૂબ આશીર્વાદ આલે અને હો વરા એમના પૂરા કરે. દરેક સમાજના સાથ સહકારથી આ સમૂહ લગન મને ઠાકોર સમાજના પ્રમુખ તરીકે દરેક સમાજને સાથ સહકાર આપ્યો, તેમનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ. જય.